નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. શ્રી વિનય વિદ્યા મંદિર થરા, મુ થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો શ્રી વિનય વિદ્યા મંદિર થરામાં જે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહ માટે ભૌતિક વિજ્ઞાન વિષય માટે એક જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી બીએડ અથવા તો એમએસસી તેમજ એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ધોરણ 11-12માં વિજ્ઞાન પ્રવાહ માટે રસાયણ વિજ્ઞાન માટેની એક જગ્યા છે, જેમાં બીએસસી બીએડ અથવા તો એમએસસી અથવા એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ધોરણ 11-12 અંગ્રેજી વિષય માટે એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની એક જગ્યા. કોમ્પ્યુટર શિક્ષક પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ માટે એક જગ્યા છે, જેમાં બીસીએ અથવા તો બીસીએ બીએડ અથવા તો પીજીડીસીએની લાયકાત ધરાવતા હોય. શ્રી વિનય વિદ્યા મંદિર પ્રાથમિક વિભાગ થરા માટે ધોરણ 6થી 8 માટે ગણિત તેમજ વિજ્ઞાન વિષય માટે એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ અથવા તો એમએસસી અથવા એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ બાળકોના અપડાઉન માટે મિત્રો, ખાસ તમે જોઈ શકો છો, ઇકો વાહન રિક્ષાની જરૂર છે મિત્રો. જે વાહન માલિકને રસ હોય તેવા ઉમેદવારો પણ ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. 10 ગાડી માત્રની જરૂરિયાત છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 28/5, 28 મે 2024ને મંગળવાર સવારે 10 કલાકે શ્રી વિનય વિદ્યા મંદિર થરા શાળામાં તમામ પ્રમાણપત્રો સહિતની સ્વહસ્તાક્ષરે વાળી અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. યોગ્યતા મુજબ સંતોષકારક પગાર આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રમુખ શ્રી, શ્રી કાંકરેજ આંજણા કેળવણી મંડળ થરા અંતર્ગત સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. શ્રી વિનય વિદ્યા મંદિર થરા, મુ થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. શ્રી હરિ Education and Social Welfare Trust સંચાલિત સ્વનિર્ભર જે સનરાઈઝ હાઈસ્કૂલ છે મિત્રો, ઈડર માટે નીચે મુજબના સ્ટાફ માટેની અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો નર્સરી તેમજ કેજી 1 માટે પ્રી પીટીસી તેમજ પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. બાલવાટિકા માટે પીટીસી તેમજ સ્નાતકની જે લાયકાત ધરાવતા હોય તેમજ લોઅર પ્રાઇમરી માટે ધોરણ 1થી 5 માટે સ્નાતક બીએડ તેમજ સ્નાતક પીટીસીની લાયકાત ધરાવતા હોય. અપર પ્રાઇમરી ધોરણ 6થી 8 માટે સ્નાતક બીએ, બીકોમ, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ માધ્યમિક વિભાગ માટે એટલે કે ધોરણ 9 અને 10 માટે બીએ, બીએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ 11 અને 12 માટે એમકોમ, બીએડ તેમજ એકાઉન્ટ સ્ટેટિસ્ટિક્સના સબ્જેક્ટ લઈ શકે તેવા ઉમેદવારો માટે અહીંયા જગ્યા છે મિત્રો. ઉપરોક્ત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 28 મે 2024ના મંગળવારે અને 29/5/2024ના બુધવારે સવારે 8:30થી 12:30 કલાક સુધી સવારે અસલ પ્રમાણપત્રોની નકલ સાથે રૂબરૂમાં હાજર રહેવાનું રહેશે. પ્રાથમિક વિભાગમાં શૈક્ષણિક લાયકાત ઉપરાંત ટેટ પરીક્ષા અને માધ્યમિક વિભાગ માટે ટાટની પરીક્ષા પાસ ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે. પગાર ધોરણ લાયકાત તેમજ અનુભવના આધારે આપવામાં આવશે. સરનામું નોંધી લેશો મિત્રો. સનરાઈઝ વિદ્યા સંકુલ, જે ઈડર ખાતે આવેલી છે, દલજીતનગર, નેત્ર હોસ્પિટલ પાસે, મુ પોસ્ટ, તાલુકો ઈડર ખાતે આવેલી આ શાળા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી હરિ Education and Social Welfare Trust સંચાલિત આ શાળા છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એપેક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમ માટે પ્રી પ્રાઇમરીમાં ખાસ મધર ટીચર માટે મિત્રો, પ્રી પીટીસી, પીટીસી તેમજ મોન્ટેસરી ટ્રેન્ડની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ધોરણ 1થી 9 માટે અંગ્રેજી માધ્યમમાં કોમ્પ્યુટર તેમજ ડ્રોઈંગ ટીચર્સ માટે જે બીસીએ, એમસીએ, એટીડીની લાયકાત ધરાવતા હોય તેમજ ધોરણ 6થી 12 માટે ઇંગ્લિશ મીડિયમ માટે ગુજરાતી, ઇંગ્લિશ, સાયન્સ તેમજ એસપી જે સબ્જેક્ટ લઈ શકે મિત્રો, તેવા ગ્રેજ્યુએટ, બીએડ તેમજ એમએડની લાયકાત ધરાવતા હોય તેમજ 3થી 5 માટે સોશિયલ સ્ટડીઝ, મેથ્સ માટે ગ્રેજ્યુએટ તેમજ બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય. ગુજરાતી માધ્યમ માટે મિત્રો, પ્રી પ્રાઇમરી માટે mother teacher, pre PTC, PTC, Montessori train હોય તેવા ઉમેદવારો તેમજ હિન્દી માટે જે ગ્રેજ્યુએટ, બીએડ તેમજ એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. કોમ્પ્યુટર તેમજ ડ્રોઈંગ માટે મિત્રો, બીસીએ, એમસીએ, એટીડીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અને ધોરણ 9થી 12 માટે સમાજશાસ્ત્ર, ભૂગોળ તેમજ અર્થશાસ્ત્રના વિષય લઈ શકે તેવા ગ્રેજ્યુએટ, બીએડ તેમજ એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા જાહેરાત છે મિત્રો. ઓફિસ વર્ક તેમજ ક્લર્ક અને ગ્રેજ્યુએટ જેવી જેમાં ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોય તેવા નોન ટીચિંગ સ્ટાફ માટેની પણ અહીંયા જાહેરાત છે મિત્રો. Minimum 3 years experience in school હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. જે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર તમારું જે સીવી છે મિત્રો, ડિટેલ સીવી, તે તમારે સેન્ડ કરવાનું રહેશે. સંસ્થાનું એડ્રેસ નોંધી લેશો મિત્રો. 11-12, Kubernagar Society, LH Road, Surat ખાતે આવેલી આ સંસ્થા છે એપેક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ગુરુકુલ વિદ્યાલય અંતર્ગત ગુજરાતી માધ્યમની શાળામાં અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટેની જગ્યા છે, જેમાં માસ્ટર ડિગ્રી તેમજ બીએડ સાથે અનુભવી હોય તેવા ઉમેદવારો. કેજી વિભાગ માટે ગ્રેજ્યુએટ, પ્રી પીટીસી, પીટીસી તેમજ જે સીડીની લાયકાત ધરાવતા હોય. પ્રાથમિક વિભાગ માટે PTC, BA BCom, BSc BEd તમામ વિષયો લઈ શકે તેવા ઉમેદવારો તેમજ માધ્યમિક વિભાગ માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે BA, MA, BSc, MSc, MCom તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. વિવિધ એક્ટિવિટી ટીચર્સ માટે પીટી શિક્ષક, કોમ્પ્યુટર, સંગીતના અનુભવી ઉમેદવારો તેમજ ક્લાર્ક માટે બીકોમ, કોમ્પ્યુટરના જે અનુભવના જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સિક્યુરિટી, પટાવાળા બેન તેમજ રસોઈવાળા માટેની અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. ઉમેદવારોએ દિવસ 7માં સવારે 11થી 2 કલાક દરમિયાન અરજી ફોટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. તમે જોઈ શકો છો, ગુરુકુલ વિદ્યાલય જે હરણી વારસિયા રિંગ રોડ, વડોદરા ખાતે આવેલી છે. ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, ગુરુકુલ વિદ્યાલય અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કોલેજ અધ્યાપક માટેની જાહેરાત છે મિત્રો. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ અંતર્ગત અહીંયા વિવિધ અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે. ચરોતર આણંદ ભાસ્કરમાં 26/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. અર્થશાસ્ત્ર તેમજ સમાજશાસ્ત્રના જે વિષયો માટે મિત્રો, કોલેજ અધ્યાપકની આ ભરતી જાહેરાત છે. સરદાર પટેલ યુનિવર્સિટીના ધારાધોરણ અનુસાર સ્નાતક તેમજ અનુસ્નાતક બીએ એમએમાં ભણાવી શકે તેવા ઉમેદવારો માટે બાયોડેટા તેમજ અનુભવની વિગતો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તમે નોંધી લેશો સરનામું અરજી કરવાનું: Technical school campus, mill road, Nadiad ખાતે આવેલી આ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ છે મિત્રો. તમે જોઈ શકો છો, વોટ્સઅપ નંબર છે મિત્રો, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, utsmahilaarts@gmail.com પર તમે અરજી કરી શકો છો, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, કોલેજ અધ્યાપક માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ માટેની. તમે જોઈ શકો છો, શ્રી ગણેશ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જુજેરા હાઈસ્કૂલ, જે સોનીપુર, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં કેજીથી ધોરણ 12 સુધી આર્ટ્સ, કોમર્સ તમામ વિષયો માટે અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ મિત્રો છે. તમે જોઈ શકો છો, 30 મે 2024ના રોજ સવારે 11થી 2 વાગ્યા સુધી ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો શિક્ષકો માટે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મગનભાઈ જી પટેલ જે એડનવાલા છે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ ટેકનોલોજી અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મહાગુજરાત મેડિકલ સોસાયટી નડિયાદ જે મેનેજ બાય છે મિત્રો, સંચાલિત આ જે કોલેજ છે મેડિકલ ટેકનોલોજી અંતર્ગત જે ઇન્સ્ટિટ્યૂટમાં મિત્રો અહીંયા ભરતી જાહેરાત છે. ટ્યુટર માટેની ભરતી જાહેરાત છે, જેમાં એમએસસી માઇક્રોબાયોલોજી તેમજ મેડિકલ લેબ ટેકનિશિયન એમએલટીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ લેબ ટેકનિશિયન આમાં ખાસ બીએસસી એમએલટી તેમજ માઇક્રોબાયોલોજી એમએલટીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો 7 દિવસમાં સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મિત્રો, અહીંયા જે એડ્રેસ આપેલું છે તેના પર તમારે તમારું જે એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે અરજી મિત્રો. The chairman, Mahagujarat Medical Society, College Road, Nadiad ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ ટ્યુટર તેમજ લેબોરેટરી ટેકનિશિયન માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.